શું કહેશો, આજે કઈ રીતનું ઉર્સની ઉજવણી હતી બાનવાસા બાપુની?
આજે બગસરાની મુબારક સરજમીન ઉપર બગસરાના શહેનશાહ ઓલિયા ઇકરામ સરકાર ડાંગિયા પીરના ખાદિમ સરકાર બાનવાસા બાપુના એકોતેરમાં ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવી છે, જેમાં ગઈકાલ રાત્રે મિલાદ શરીફ અને સંદર શરીફનો કાર્યક્રમ હતો. આજે બપોરે ત્રણ વાગે જુલુસ હતું, તેમજ આજે સાંજે સાત વાગે આમ સમાજની નિયાઝનું આયોજન કરવામાં આવેલ છે. આ કોમી એકતાના પ્રતીકની એક જગ્યા છે ડાંગિયા પીરની, અને આજે બગસરાના તમામ હિન્દુ મુસ્લિમ બિરાદરો આ માથું ટેકવી અને સરકાર ડાંગિયા પીર અને બાનવાસા બાપુની બારગાહમાં બગસરાની અને પૂરા હિન્દુસ્તાનની એકતા હંમેશાની માટે કાયમ રહે એવી દુઆ કરે છે.